હું ધર્મનો વિરોધ કરતો નથી, કારણ કે હું પોતે સનાતન ધર્મમાં માનું છું. ભગવાન કરે એમ જ થાય એ વાત સાચી તો છે, પણ જોડે જોડે એ વાત પણ એટલી જ સાચી છે કે આપણે કરીએ એમ પણ થાય, કારણ કે આપણે પણ ભગવાનનો અંશ છીએ. આપણે આટલા બધા ભગવાન આધારિત કેમ થઈ ગયા છીએ? વર્ષો પહેલાં મેં એક લેખ લખેલો, એનું મથાળું મેં આપ્યું હતું કે આપણે બધા હવે એ સ્તરે જીવન જીવતા થઈ ગયા છીએ કે મોક્ષ ભગવાન આપે અને વિકાસ સરકાર કરે. આપણે તો કશું કરવાનું જ નહીં, બસ આપણે તો એ લોકોને કહી દેવાનું કે તમે અમને મોક્ષ આપો અને તમે અમારો વિકાસ કરો. આજ સવારની જ તમને હું વાત કરું. આજે સવારે મંગળવાર હોવાથી હું હનુમાનજીના મંદિરે જતો હતો, ચાલતો ચાલતો, તો રસ્તામાં ફૂટપાથ ઉપર એક ભાઈ બેઠા હતા અને એ કાગળને એ બધું કરતા હશે એટલે એનો થેલો હતો, પણ એકદમ ઓશિયાળા થઈને બિચારા થઈને હરેરીને બેઠા હતા. મેં એમને બીજી વાર જોયા. પહેલી વાર એક દોઢ મહિના પહેલાં જોયા હતા ત્યારે આ જ સ્થિતિમાં મેં એમને જોયા હતા. આજે મેં ફરીથી જોયા. પહેલાં તો એમનો એક ફોટો પાડ્યો, પછી મને મન થયું કે લાય હું એમની સાથે સંવાદ કરું, તો હું એમની જોડે બેઠો અને એમના જીવનની કથા જાણી. અને મેં ખાસ તો એમને એ પૂછ્યું કે તમે આટલા બધા નિરાશ કેમ છો, આટલા બધા નિસ્તેજ કેમ છો, આટલા બધા ઓશિયાળા અને દયામણા કેમ છો? એ આખી વાત તો હું તમારી સાથે શેર નહીં કરું, પણ એમણે જે કહ્યું એનો સાર એ હતો કે એમાં મારો ખાસ વાંક નથી, ભગવાન મને મદદ કરતો નથી અને ભગવાન મને આ સ્થિતિમાં રાખવા માગે છે એટલે હું આવો છું. મને ખરેખર બહુ દુઃખ થયું. આપણે ખરેખર બધા લોકો ભગવાન ભરોસે ચાલીએ છીએ. હું ધર્મનો વિરોધ કરતો નથી, કારણ કે હું પોતે સનાતન ધર્મમાં માનું છું. આજે નવી સવારનું કાર્યાલય છે ને, એમાં જ્યાં હું બેસું છું ને ત્યાં અયોધ્યાના રામલલાની મોટી તસવીર મેં રાખી છે. મને મંદિરે જવાનું ગમે છે. છેલ્લા પંદર વર્ષથી હું પોતે ગણપતિ દાદાની પ્રતિષ્ઠા કરું છું અને ખૂબ સુંદર રીતે ગણપતિ ઉત્સવ મનાવું છું. જુદા જુદા તીર્થધામોમાં જવાનું મને ખૂબ ગમે છે. હું કોઈની કંઠી પહેરતો નથી, પરંતુ મારા એક મિત્ર છે, વરિષ્ઠ પત્રકાર શ્રી નરેશભાઈ દવે, એ બારે બાર દ્વાદશ જ્યોતિર્લિંગમાં ગયા હતા અને પછી નેપાળ કાઠમંડુમાં પશુપતિનાથના મંદિરે પણ ગયા હતા. ત્યાંથી મારા માટે એક રુદ્રાક્ષ લઈ આવ્યા અને એમણે મને ભેટ આપ્યો, તો એ રુદ્રાક્ષ પણ હું પહેરું છું. મારી માએ મને ધર્મનો વારસો આપ્યો છે. હું નાનો હતો ત્યારે રામના મંદિરે નિયમિત આરતીમાં જતો હતો અને પ્રભાત ફેરી પણ કાઢતો હતો. આખા ગામમાં રોજ સવારે વહેલા ઉઠીને ફરતો હતો અને રામાયણ પણ વાંચતો હતો. હું વાંચતા શીખ્યો ત્યારથી હું રામાયણ વાંચું છું. આ ચોખવટ એટલા માટે કરું છું કે હું ધર્મ વિરોધી વ્યક્તિ નથી, હું સંપૂર્ણ આસ્તિક વ્યક્તિ છું. પણ મને એવું લાગે છે કે આપણા ગુજરાતમાં આપણે ધર્મને બદલે બીજું કંઈક હવે અનુભવતા થઈ ગયા છીએ.
આપણે કેમ આટલા બધા દુઃખી છીએ? કેમ આટલી બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છીએ? હજી ગરીબી છે, હજી નિરક્ષરતા છે, બેરોજગારી છે, સ્વાર્થ વધી રહ્યો છે, કેટલા બધા પ્રશ્નોથી આપણે ઘેરાઈ રહ્યા છીએ. એના ઘણા બધા કારણો છે, પણ એનું મુખ્ય કારણ કોઈ હોય તો મિત્રો એ છે કે આપણે ભગવાન ભરોસે ચાલીએ. આપણે ભગવાનમાં એટલું બધું માનીએ છીએ કે દોડી દોડીને ભગવાન પાસે જઈ જઈને માગ માગ કરીએ છીએ, ભગવાન અમને આ આપો ને ભગવાન તમે અમે અમારું આ કામ કરી રાખો ને. આજે જ મારા ડ્રાઈવરે મને કહ્યું કે મારે આવતીકાલે રજા જોઈએ છે, તો મેં કારણ પૂછ્યું, તો એમણે કારણમાં મને કહ્યું કે મારે એક બાધા માની હતી એક લેવા જવાનું છે. મને એવું લાગે છે કે લગભગ કોઈ પણ સમયે આખા ગુજરાતમાં જે ટ્રાન્સપોર્ટ થાય છે, બધા પબ્લિક આવજા કરે છે, એમાંથી ચાલીસ પચાસ ટકા કારણો આવી માનતાઓ પૂરી કરવા માટે લોકો જતા હોય છે. નવું વર્ષ શરૂ થયું ત્યારે હું સવારમાં ચાલવા નીકળ્યો તો કેટલા બધા યુવાનો ચાલી ચાલીને ક્યાંક પદયાત્રા કરીને જતા હતા. મેં એમના ફોટા પાડ્યા, એ ફોટા હું તમને આ સાથે બતાવું છું. પછી મેં યુવાનોને પૂછ્યું કે તમે ચાલીને ક્યાં જઈ રહ્યા છો? તો એમણે મને કહ્યું કે પાવાગઢ જઈ રહ્યા છીએ. પછી મેં એમને પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો? તો એમણે કહ્યું સાયન્સ સિટીથી. પછી બીજા યુવાને કહ્યું કે ભારતથી. એણે એણે જેણે કહ્યું સાયન્સ સિટીથી તમે આવો છો એ યુવાનને મેં પૂછ્યું, મેં કહ્યું તમે ભારતથી આવો છો, સાયન્સ સિટી વિસ્તારમાંથી આવો છો, તો તમે સાયન્સ સિટી કદી જોયું છે? તો એણે ના પાડી કે ના. તમે વિચાર કરો કે ભાડજમાં રહેતા યુવાનોએ સાયન્સ સિટીમાં પ્રવેશ કર્યો જ નથી, જે એક વિજ્ઞાન અને ટેકનોલોજીની અદ્ભુત વાત છે, પણ એ લોકો ચાલીને છેક પાવાગઢ જઈ રહ્યા છે. હું કોઈનો વિરોધ નથી કરતો, હું વારંવાર ચોખવટ કરવા માગું છું કે હું ધર્મનો બિલકુલ વિરોધી નથી, હું નાસ્તિક નથી. હું તો માનું છું કે ધર્મમાં માનવું જ જોઈએ, પણ એ ધર્મ સાચો હોવો જોઈએ. અને બીજી એક વાત કે ભગવાન ક્યારે આપણને એવું નથી કહેતો કે તું મારામાં જ માન અને તું બીજું કશું કરીશ જ નહીં. આપણા બધા શાસ્ત્રોમાં, આપણા વેદો વાંચો, ઉપનિષદો વાંચો, ભગવદ્ ગીતા વાંચો, બધા શાસ્ત્રોમાં એક જ વાત કહી છે કે તમે તમારું કર્મ શ્રેષ્ઠ રીતે કરો. શ્રેષ્ઠ રીતે કર્મ કરવાનું તો આપણને ભગવાને સોંપેલું જ છે. આપણે ગંભીર ભૂલ કરીએ છીએ. ભગવાને આપણને આ એક સુંદર શરીર આપીને એક સુંદર જીવન જીવવાની જવાબદારી સોંપી છે. અને બીજી એક વાત ખાસ, આપણે બધા એવું જે માનીએ છીએ ને કે ભગવાન કરે એમ જ થાય, એ વાત સાવ ખોટી છે. ભગવાન કરે એમ જ થાય એ વાત સાચી તો છે, પણ જોડે જોડે એ વાત પણ એટલી જ સાચી છે કે આપણે કરીએ એમ પણ થાય, કારણ કે આપણે પણ ભગવાનનો અંશ છીએ. આપણે તો કેટલા બધા મંદિરો બનાવીને બેસી ગયા છીએ, કેટલા મંદિરો છે, મંદિરો ખૂટતા જ નથી, એટલા બધા મંદિરો છે. આપણા ભારતમાં લાખોની સંખ્યામાં મંદિરો હશે.
હજી આપણે વિદેશમાં પણ મંદિરો બનાવી બનાવી કરી રહ્યા છીએ. હું મંદિરનો પણ વિરોધી નથી, એ જરૂરી છે, એ જરૂરી છે, પણ એ મંદિર સાચું હોવું જોઈએ. અને એ મંદિર માત્ર બીજા કોઈ કારણોથી થાય અને એમાં પણ વેપાર ઘૂસી જાય, એમાં પણ માર્કેટિંગ થઈ જાય, તો એ મંદિરનો કોઈ અર્થ જ નથી. ભગવાન આપણને એમ કહેવા માગે છે કે હે વત્સ, તું મારો જ અંશ છે, હું જો પરમાત્મા છું તો તું આત્મા છે. સૂર્યનારાયણ ભગવાન એ સાક્ષાત ભગવાન છે, આપણા માતા પિતા એ આપણા ભગવાન છે, આ ધરતી માતા એ આપણી ભગવાન છે, પ્રકૃતિ એ આપણા ભગવાન છે. જે દેશમાં રહીએ છીએ ભારત માતા એ આપણા એ ભારત માતા આપણી ભગવાન છે. હવે એ બધાને જો રાજી રાખવા હોય ને તો આપણે એક શ્રેષ્ઠ જીવન જીવવું જોઈએ. હું જોઈ રહ્યો છું કે આપણા ત્યાં ભગવાન આધારિત માનસિકતા એટલી હદે વધી ગઈ છે કે એને કારણે આપણે બધા આપણો આત્મવિશ્વાસ ખોઈ બેઠા છીએ. મને કોઈ પૂછે ને કે ગુજરાતમાં શું ખૂટે છે, તો હું તો એક જ જવાબ આપું, ગુજરાતમાં બધું છે, વૈજ્ઞાનિક અભિગમ ખૂટે છે. તમે જુઓ ને, ગુજરાતમાં હજી પણ બે હજાર પચીસમાં કેટલા બધા ભુવાઓનું સામ્રાજ્ય ચાલે છે. નવી નવી માતાઓ આવ્યા જ કરે છે. ક્યારેક આ માતા આવે ને પછી એ માતા આમ શરીર ઉપર બધું ઓઢી લીધું હોય અને પછી લાખો હજારો લાખો લોકો ભેગા મળ્યા હોય. આપણે ક્યાં જઈ રહ્યા છીએ? ભારત દેશ એ વિવિધતાનો દેશ છે. આપણને તો ભગવાનોમાં કેટલી બધી વિવિધતા જુએ છે. એકવાર હું સૌરાષ્ટ્રમાં સાત દિવસ માટે રિપોર્ટિંગ કરવા ગયો હતો, વર્ષો પહેલાંની વાત છે, પાણીનું રિપોર્ટિંગ કરવા ગયો હતો. પછી હું અમદાવાદ આવે તો મારા મિત્રોએ મને ફોન ઉપર પૂછ્યું કે કેવી રહી સૌરાષ્ટ્રની ટૂર? ત્યારે મેં મજાકમાં બે વાત કરી હતી, હું તમને કહું. પહેલી વાત તો મેં એ કરી હતી કે આપણા દાંત છે ને એ ખરેખર તો પીળા છે, પણ આપણે બ્રશથી ઘસી ઘસીને વ્હાઈટ કરી નાખીએ છીએ. તો મને કે આવું કેમ કહો છો? મેં કીધું સૌરાષ્ટ્રમાં તો મેં મોટા ભાગના લોકોના દાંત પીળા જ જોયા, ત્યાં એટલા બધા માવા ખવાય છે એટલે એટલે મેં આ જરા રમૂજ કરી હતી. પણ હવે જે બીજી વાત કરી હતી એ હું તમને કહું. મેં મારા મિત્રને ફોન ઉપર એવું કહેલું કે આપણા શાસ્ત્રોમાં બત્રીસ કરોડ દેવ અને દેવીઓની જોગવાઈ છે, પણ સૌરાષ્ટ્રમાં ભર્યા પછી તો મને એવું લાગે છે કે થોડાક વધારે હશે, કારણ કે પાંચ ડગલા ચાલીએ અને બીજી દેરી, પછી હું નામ પૂછું તો કે આ ભગવાન, આ ભગવાન, આ ભગવાન, આ ભગવાન. આપણે તો ભગવાનોને પણ કેટલી મોટી સંખ્યામાં કરી નાખ્યા છીએ. આમ આપણા શાસ્ત્રો એવું કહે છે કે ભગવાન તો એક જ છે, એક જ છે ભગવાન તો, શક્તિ છે, પરમ શક્તિ છે. પણ આપણે પણ એટલા બધા ભગવાનો બનાવી નાખ્યા. એક તો ઈષ્ટદેવ જુદા હોય, પાછા કુળદેવી હોય, કુળદેવતા પણ હોય, એમાંય આ હોય તે હોય, ઘણા લોકો આમાં જ માનતા હોય, ઘણા લોકો તેમાં માનતા હોય. બીજી એક તકલીફની વાત એ છે કે બધા પોતપોતાના જેમાં માનવું હોય એમાં માનો, વાંધો નહીં, પણ બીજા વળી એ કે અમારા કરતાં ઉતરતા હો, અમારા ભગવાન સૌથી ચડ્યા હતા. શું ખેલ કરીએ છીએ આપણે?
આપણે લોકોમાંય આવી રીતે આ મોટો આ નાનો એવા ભેદ કર્યા, એવી રીતે આપણે ભગવાનમાં પણ ભેદ કરવા માંડ્યા. અમારો ભગવાન તમારા કરતાં ચડિયાતો, અમારો ભગવાન સુપ્રીમ, તમારો આમ મિડલમાં આવે, તમારો ભગવાન તો કાંઈ નહીં, એ તો અમારા ભગવાનનો વળી દાસ છે. આ બધી બાલિશતાઓ છે. આ રીતે કોઈ પ્રજા સુખી ના થઈ શકે. ભગવાન એટલે એક પરમ શક્તિ, એમાં આવા ભેદભાવ કરવાના અને મોટી સંખ્યામાં ભગવાનો બનાવવાના અને એમાં ભગવાનના નામે પાછું ઝઘડવાનું. ઘણીવાર તો એવું લાગે છે કે આ વિશ્વમાં ધર્મના નામે જેટલું નુકસાન થયું છે ને એટલું નુકસાન ક્યાંય નથી થયું. ધર્મ એ જ સૌથી મોટો અધર્મનો વાહક બની ગયો હોય એવું ઘણીવાર તો લાગે છે. ધર્મ વગર ચાલે જ નહીં, ભગવાન વગર પણ ચાલે જ નહીં, પરંતુ એ ધર્મ અને એ ભગવાન સાચા હોવા જોઈએ અને મારું અપમાન કરે, મારી શક્તિ વધારનારા હોવા જોઈએ. ભગવાન કોઈ દિવસ શક્તિ આત્મવિશ્વાસ ઘટાડે નહીં. ભગવાન આત્મવિશ્વાસ હોય એના કરતાં હજાર ગણો કરે. પણ અત્યારે ઊંધું થઈ રહ્યું છે, એટલે આપણે વિચારવાનું છે કે આ ઊંધું કેમ થઈ રહ્યું છે? આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીથી કેમ આટલું બધું અંતર રાખીએ છીએ? આપણે નવી પેઢીને ક્યાં લઈ જવી છે? તમે વિચાર કરો કે આપણા જ ભારતમાં એક બાજુ ઈસરો છે, આપણા જ ભારતમાં એક એકથી ચડિયાતા વૈજ્ઞાનિકો પણ છે. આપણા ગુજરાતની જ વાત કરો ને, ગુજરાતમાં કેવી એક એકથી ચડિયાતી સંસ્થાઓ છે. આ મારો નવી સવારનો જે સ્ટુડિયો છે ને, અમારી બાજુમાં જ પીઆરએલની લેબોરેટરી છે, એક સંસ્થા છે વિજ્ઞાનની, વિક્રમ સારાભાઈએ સ્થાપેલી. હું અમદાવાદમાંથી નવી સવાર ચલાવું છું, તો અમદાવાદે પનોતા પુત્ર આપ્યા વિક્રમ સારાભાઈ, બહુ જ મોટા ગજાના વૈજ્ઞાનિક, કેટલા મોટા વૈજ્ઞાનિક. અહીંયા જ આ અમદાવાદમાં અત્યારે ડૉક્ટર પંકજ જોશી રહે છે, મૂળ ભાવનગરના છે. બ્લેક હોલ થિયરી થિયરીમાં એટલું બધું મોટું કામ કરી રહ્યા છે કે હમણાં એક આખા વિશ્વના શ્રેષ્ઠ બે ટકા વૈજ્ઞાનિકોની યાદી બહાર પડીને તો એમાં એ આપણા ડૉક્ટર પંકજ જોશીનો સમાવેશ કર્યો છે. એ પંકજ જોશીને આપણે ઓળખતા પણ નથી, કારણ કે આપણે તો કથાકારોને જ ઓળખીએ છીએ. આપણે તો કહેવાતા સંતોને અને એમની પાછળ એટલા બધા આંધળા થઈ જઈએ છીએ કે આપણને આપણા ઘર આંગણાના વૈજ્ઞાનિકો પણ દેખાતા નથી. ખરેખર તો આ બધા વૈજ્ઞાનિકોને આપણે મંચ ઉપર બોલાવીને સાંભળવાની જરૂર છે અને આપણે આપણા બાળકોને કહેવાની જરૂર છે કે એમને આદર્શ બનાવો. મારા એક મિત્ર છે પ્રફુલ અમીન, એમણે લેસ્ટરમાં રહેતા હતા, છોડી દીધું લેસ્ટર, અત્યારે ગાંધીનગરમાં રહે છે અને શું કરી રહ્યા છે ખબર છે? એ વિજ્ઞાનના કેન્દ્રો સ્થાપી રહ્યા છે શાળા કોલેજમાં પોતાના પૈસે. એમનાથી આ બધું જોયું જતું નથી. કાલે મને એક દીકરી મળવા આવી હતી. એ દીકરી એ પીએચડી કર્યું છે સિડનીમાં, ઓસ્ટ્રેલિયામાં જઈને.
શિક્ષણમાં, અને એણે જુદા જુદા પ્રોજેક્ટ બનાવ્યા છે નાના નાના બાળકો માટે, ગુજરાતીમાં, અંગ્રેજીમાં અદ્ભુત કામ એ છોકરી કરી રહી છે. એને જે પ્રોજેક્ટ બનાવીને આવી હતી, વૈજ્ઞાનિકોના પુસ્તકો લઈને કાલે આવી, તો હું એટલો બધો રાજી થયો. યાદ રાખજો કે હું સંતોનો વિરોધી નથી. નવી સવારે ડોક્યુમેન્ટરી ફિલ્મ ત્રણ બનાવવાનું નક્કી કર્યું ને, તો એ ત્રણ સંતોની ડોક્યુમેન્ટરી અમે બનાવી રહ્યા છીએ. સંત પુનિત, પૂજ્ય ડોંગરેજી મહારાજ અને કૃષ્ણશંકર શાસ્ત્રી, આ ત્રણ ત્રણ સાચુકલા સંતોની દસ્તાવેજી ફિલ્મો બનાવવાનું કામ નવી સવારે પોતાની રીતે હાથ ઉપર લીધું છે. અમને કોઈએ સોંપ્યું નથી, ભગવાને સોંપ્યું છે. એટલે હું ભગવાનમાં તો માનું જ છું, પણ ભગવાન જોડે કશું માગતો નથી. હું ભગવાનને એમ કહું છું કે તું મને નવા નવા કામ સોંપ અને નવી નવી ઉર્જા સોંપ. આપણે મારે એ કામો કરવા છે. તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસ જણાવજો.